નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઉત્તરાયણને હજુ એક મહિના જેવી વાર છે, ત્યાં સુરતની અંદર ગળું કપાવવાની ઘટના સામે આવી છે, જેમાં ઘાતક દોરીને લીધે રોડ ઉપર પસાર થતા રાહદારીનું દોરીના કારણે ગળું કપાતા 9 ટાંકા આવ્યા હોય તેવી ઘટના બની છે. તો મિત્રો, અત્યારે ઉત્તરાયણની અંદર આવી ઘાતક દોરીઓનો ઉપયોગ બને એટલો ન કરવો એ સારું છે. સરકારશ્રી દ્વારા પણ જણાવવામાં આવે છે કે ખાસ કરીને ચાઇનીઝ દોરીનો તો ઉપયોગ ન જ કરવો જોઈએ, તો પણ અમુક લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી રહ્યા છે, જેનાથી પશુ પંખી અને માણસોના પણ તકલીફ થવાની શક્યતાઓ ઊભી થઈ છે. સુરતના ઓલપાડના કોબા ગામે આ ઘટના બની છે કે જ્યારે એક યુવક પોતાની પત્ની સાથે દવાખાને જઈ રહ્યો હતો ત્યારે ગળામાં દોરી ફસાતા તેને દોરી વડે એનું ગળું કપાયું હતું અને ત્યારબાદ એને તાત્કાલિક સુરતની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને જ્યાં તબીબ જે હતા તેમણે તેના 9 ટાંકા લઈ અને સારવાર કરી આપી છે. પરંતુ આવી રીતે લોકોનું પતંગના દોરાને કારણે તેને તકલીફ થવાની શક્યતાઓ હવે જેમ જેમ ઉત્તરાયણ નજીક આવતી જશે તેમ તેમ થતી જશે. તો મારી તમને એક હિતાવહ છે, એક ઈચ્છા છે કે તમે લોકો બને ત્યાં સુધી પોતાની બાઇક ઉપર સ્ટેન્ડ લગાવી શકો છો. બાઇક છે, એક્ટિવા છે, જેની આગળ સ્ટેન્ડ લગાવો, જેથી કરીને આવા જે હુમલાઓ થવાની શક્યતાઓ છે જે બને એટલી ઓછી થઈ શકે અને તમે તમારા જીવને બચાવી શકો. આવી રીતે મારે તમને એક જ વાત જણાવવાની રહી કે પતંગ ચડાવતી વખતે અને પતંગ ચગાવ્યા બાદ જે દોરાઓ રોડ ઉપર લટકે છે બને ત્યાંથી દૂર કરવા જોઈએ, જેથી કરીને આવનારા જે કંઈ પણ લોકો છે એમને આ દોરાની કોઈ તકલીફ ના થાય. તો મિત્રો, સુરતના ઓલપાડના કોબા ગામેથી આજે ઘટના સામે આવી છે, જ્યાં નીતિન પટેલ નામનો વ્યક્તિ કે જે પોતાની પત્ની સાથે દવાખાને જઈ રહ્યો હોય અને એ જ સમયમાં ગળામાં દોરી ફસાતા તેને 9 ટાંકા આવ્યા હોય તેવી ઘટના સામે આવી છે. તો મિત્રો, આપણો આ વીડિયો તમને કેવો લાગ્યો છે અમને જરૂરથી જણાવજો. સાથે જ આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. આપણી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી કરીને આવી જ માહિતી તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.